શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
રસોડામાં શાકભાજીમાં બટાકાનો સૌથી વધુ ઉપયોગ થાય છે. સવારના નાસ્તાથી લઈને ડિનર સુધી બટાકાનો ઉપયોગ કરવામાં આવે છે. ઉપવાસ દરમિયાન પણ બટાકામાંથી ઘણી સાત્વિક વાનગીઓ બનાવવામાં આવે છે. હવામાન બદલાઈ રહ્યું છે. ઉનાળો આવતા જ બટાકા ખૂબ જ ઝડપથી ખરાબ થવા લાગે છે. ઘણા લોકો બટાકાને ફ્રીજમાં રાખતા નથી. આવી સ્થિતિમાં બટાકા સડી જવાની શક્યતા વધુ રહે છે. અહીં અમે તમારા બટાકાને મહિનાઓ સુધી તાજા રાખવા માટે સરળ ટિપ્સ લઈને આવ્યા છીએ. ઉનાળામાં બટાકાને સડી ન જાય તે માટે શું કરવું જોઈએ, આવો જાણીએ તેના વિશે. બટાકાને ફ્રીજમાં રાખવાના ગેરફાયદા. ઘણા લોકો બટાકાને ખરાબ ન થાય તે માટે ફ્રીજમાં રાખે છે, પરંતુ આમ કરવું સ્વાસ્થ્ય માટે યોગ્ય નથી, કારણ કે બટાકાને ફ્રીજમાં રાખ્યા બાદ બટાકામાં રહેલ સ્ટાર્ચ સુગરમાં ફેરવવા લાગે છે. તે સ્વાસ્થ્ય માટે ખતરનાક સાબિત થઈ શકે છે. બટાકા રાખતી વખતે ન કરો આ ભૂલ. ઘણા લોકો બજારમાંથી બટાકા લાવ્યા બાદ બટાકા અને ડુંગળી એક જ જગ્યાએ રાખે છે. આમ કરવાથી બટાકા ખૂબ જ ઝડપથી અંકુરિત થાય છે અને સડવા લાગે છે. માટે બંને શાકભાજી અલગ અલગ રાખવા જોઈએ. બટાકાને ક્યારેય એવી જગ્યાએ ન રાખવા જોઈએ જ્યાં સૂર્યનો પ્રકાશ આવે, કારણ કે તડકામાં રહેવાથી બટાકાનો ભેજ ખતમ થઈ જાય છે. તેથી તેને એવી જગ્યાએ રાખો જ્યાં થોડું અંધારું હોય. બટાકા વાંસની ટોપલીમાં રાખો. જો તમે ઈચ્છો છો કે તમારા બટાકા મહિનાઓ સુધી ખરાબ ન થાય, તો તમારે તેને સંગ્રહિત કરતી વખતે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. તેને હંમેશા વાંસની ટોપલીમાં રાખો. જો તમારી પાસે ન હોય તો તમે તેને પેપર બેગમાં પણ રાખી શકો છો. બટાકાને પ્લાસ્ટિકની થેલીઓમાં રાખવાથી તે ઝડપથી બગડવા લાગે છે. બટાકા ધોતી વખતે આટલું ધ્યાન રાખો. ઘણી મહિલાઓ બટાકા બજારમાંથી લાવ્યા પછી તેને ધોવાનું પસંદ કરે છે. આવી સ્થિતિમાં ક્યારેય ભીના બટાકા સંગ્રહિત કરવાની ભૂલ ન કરો. આમ કરવાથી બટાકા ઝડપથી બગડી જાય છે. બટાકાને ધોયા પછી હંમેશા તડકામાં કે પંખાની નીચે સૂકવી દો. બટાકા સાથે આ ચીજ ન રાખવો. બટાકા સાથે કેળા કે નાસપતિ ન રાખવા જોઈએ. આમ કરવાથી તે ખૂબ જ ઝડપથી બગડી જાય છે, કારણ કે આ ફળો એવા કેમિકલ્સ છોડે છે જે બટાકાને ઝડપથી બગાડે છે.